સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ekadashi ઉપાય, મુહૂર્ત, પૂજા વિધિ આદિ બધી માહિતી સાંભળીશું. 4 મહિનાની યોગ નિદ્રા પછી ભગવાન શ્રી હરિ 2 નવેમ્બરના રોજ જાગશે. આ વર્ષે ભગવાન 6 જુલાઈના રોજ દેવશયની એકાદશીને દિવસે 4 મહિનાની યોગ નિદ્રામાં પ્રવેશ્યા હતા. ભગવાન નારાયણ અને દેવતાઓ આ દિવસે ઉઠે છે એટલે આને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. એકાદશીના રોજ ભગવાનને સાંજે જગાડવામાં આવે છે. ભગવાન જાગે તે દિવસે તેમના માટે રંગોળી શણગારવામાં આવે છે અને ભક્તો ગાયન ગાઈને, નૃત્ય કરીને અને મોસમી ફળો તેમજ શાકભાજી અર્પણ કરીને ભગવાન શ્રી હરિને જગાડે છે. જો તમને રંગોળી બનાવતા આવડતી હોય તો ભગવાન નારાયણનું ચિત્ર દોરવું શુભ રહેશે, નહીતર આ પવિત્ર દિવસે તમારા આંગણામાં તુલસી ક્યારાની રંગોળી જરૂર બનાવજો. પ્રબોધિની એકાદશીના જાગરણ માત્રથી હજારો પૂર્વ જન્મની વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા કર્યા છે તે પાપો કપાસના ઢગલાની પેઠે બળી જાય છે. વળી આ પ્રબોધિની એકાદશીના જાગરણથી પૂર્વના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નરકના દુઃખોમાંથી મુક્ત થયેલા હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓ વિષ્ણુના લોકમાં વસે છે. કાર્તિક માસને વિશે જે મનુષ્ય તુલસી દલથી અને તુલસીના માંજરોથી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યોના 10,000 જન્મના એકઠા થયેલા પાપો બળી જાય છે. વૈદિક કેલેન્ડર મુજબ કાર્તક મહિનાના શુક્લ પક્ષની ekadashi તિથિ 1 નવેમ્બરના રોજ સવારે 9 વાગે અને 12 મિનિટે શરૂ થાય છે અને 2 નવેમ્બરના રોજ સાંજે 7 વાગે અને 32 મિનિટે સમાપ્ત થાય છે. પરિણામે ગૃહસ્થો 1 નવેમ્બરના રોજ દેવઉઠની એકાદશીનું વ્રત રાખશે, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયના લોકો 2 નવેમ્બરના રોજ તેનું વ્રત રાખશે. વૈષ્ણવ પરંપરામાં ભગવાન વિષ્ણુના જાગરણના ચોક્કસ સમયે હરિવાસર ખાતે ઉપવાસ તોડવામાં આવે છે અને ગૃહસ્થો કેલેન્ડર મુજબ ઉપવાસ રાખે છે. હવે ખાસ સાંભળજો, જે લોકો પહેલી તારીખે ઉપવાસ રાખવાના હોય એના માટે પારણાનો સમય 2 નવેમ્બરે બપોરે 1 વાગે અને 11 મિનિટથી 3:23 વાગ્યા સુધીનો રહેશે. સવારે પારણા માટે કોઈ મુહૂર્ત નથી. અને જે લોકો બીજી તારીખે ઉપવાસ રાખવાના હોય તેમને પારણાનો સમય 3 નવેમ્બરના સવારે 6:34 વાગ્યાથી 8:46 વાગ્યા સુધીનો રહેશે.
આ એકાદશીના દિવસથી દેવતાઓ અને ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે, તેથી લગ્ન, ગૃહ પ્રવેશ આદિ શુભ કાર્યો પણ શરૂ થાય છે. પણ જો તમારા લગ્ન અનેક પ્રયત્નો કરવા છતાંય ન થતા હોય તો હું કેટલાક જ્યોતિષી ઉપાય જણાવું છું. દેવઉઠની એકાદશી પર કરવા ઉપાયો. લગ્નની શરણાઈ જલ્દી વાગશે. 1. પૂજા. સવારે સ્નાન કર્યા પછી પીળા ફૂલો અને તુલસીના પાન અર્પણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. મંત્રનો જાપ. ભગવાનના પ્રિય મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 108 વખત જાપ કરો. 2. તુલસી વિવાહ. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સામે દીવો પ્રગટાવીને તુલસી વિવાહની વિધિ પૂર્ણ કરો. 3. તિલક અને પ્રાર્થના. ભગવાન વિષ્ણુને એકાક્ષી નારિયેળ અથવા હળદરથી તિલક કરો અને જલ્દી લગ્ન થાય એ માટે સાચા હૃદયથી પ્રાર્થના કરો. 4. પ્રસાદ વિતરણ. સાંજે ખીર અથવા મીઠો પ્રસાદ તૈયાર કરો અને તેને ભક્તો અને જરૂરિયાતમંદોને વહેંચો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયોનું પાલન કરવાથી લોકોને યોગ્ય જીવનસાથી શોધવામાં અને સુખી લગ્ન જીવન જીવવામાં મદદ મળશે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો, પૂર્વ દિશા તરફ મુખ રાખો અને પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. પછી તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુને પીળા ફૂલો, તુલસીના પાન, પીળા ફળો અર્પણ કરો. પછી શંખ વગાડીને અથવા ઘંટડી વગાડીને તેમને જગાડો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. દેવઉઠી એકાદશીને દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, સ્નાન કરવું અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ત્યારબાદ ગંગાજળનો છંટકાવ કરીને પૂજાખંડને શુદ્ધ કરો. આ પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે વ્રત રાખવાનો સંકલ્પ કરો. આ દિવસે ઘરની બરાબર સફાઈ કરો અને આંગણામાં અથવા પૂજા રૂમની બહાર ભગવાનના ચરણારવિંદનો આકાર બનાવો. ઘરે ગેરુનો ઉપયોગ કરીને ભગવાન વિષ્ણુનું ચિત્ર બનાવો. આ ચિત્ર પર મીઠાઈ, ફળ, સિંગોડા, શેરડી અને આમળા ચડાવો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આરતી કરીને પૂજા પૂર્ણ કરો. એકાદશીને દિવસે બીજા ઉપાય કરો કે ન કરો, પણ તુલસીજી સંબંધિત આ 5 ઉપાય જરૂર કરજો. લક્ષ્મીનારાયણની કૃપાથી ધનનો વરસાદ થશે. 1. તુલસી માતાને લાલ ચુંદડી ચડાવો. આ દિવસે તુલસી માતાને લાલ ચુંદડી ચડાવો. આનાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. વધુમાં પીળા દોરામાં 11 ગાંઠ બાંધીને તુલસીને અર્પણ કરવું શુભ માનવામાં આવે છે.
2. તુલસી માતાને પવિત્ર દોરો એટલે કે નાડાછડી ઉર્ફે મૌલી અર્પણ કરો. દેવઉઠની એકાદશી પર તુલસી માતાને પવિત્ર નાડાછડી અર્પણ કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને કૌટુંબિક વિવાદો દૂર થાય છે. 3. તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો. આ દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો, દીવો પ્રગટાવો અને આરતી કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા તુલસી પ્રસન્ન થાય છે અને ભક્તો પર તેમના અનંત આશીર્વાદ વરસાવે છે. 4. ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરો. દેવઉઠની એકાદશી પર ભગવાન વિષ્ણુને ઓછામાં ઓછા 5 તુલસીના પાન અર્પણ કરો. આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેના આશીર્વાદ મળે છે અને તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થાય છે. 5. દાન પુણ્ય કરો અને દીવા પ્રગટાવો. આ દિવસે ગરીબોને ખોરાક, વસ્ત્રો અથવા દક્ષિણા આપો. ઉપરાંત ભગવાન વિષ્ણુને સમર્પિત મંદિરમાં દીવા પ્રગટાવો. આ ઉપાય તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને સૌભાગ્યમાં વધારો કરે છે. 6. લાલ કપડામાં રાખો તુલસી. જો તમે લાંબા સમયથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો અથવા તમારી બચત ટકતી નથી, તો આ તુલસીના ઉપાયો અજમાવી શકો છો. સૂકા તુલસીના પાન લો, તેને લાલ કપડામાં બાંધો અને તેમને તમારી તિજોરીમાં અથવા જ્યાં પણ તમે તમારા પૈસા રાખો છો ત્યાં મૂકો. આ ઉપાય ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે અને તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ વધારે છે. માનવામાં આવે છે કે આ ઉપાયને અનુસરવાથી ધીમે ધીમે નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. દેવઉઠી એકાદશી પર તમારા ઘરમાં આ 6 સ્થળોએ દીવા પ્રગટાવો, ભાગ્ય દરવાજા ખુલશે અને ધનનો વરસાદ થશે. શાસ્ત્રો અનુસાર આ શુભ પ્રસંગે ઘરમાં ચોક્કસ સ્થળોએ દીવા પ્રગટાવવાથી અને તુલસી વિવાહ કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. ચાલો આપણે એવા 6 સ્થળો વિશે જાણીએ જ્યાં દીવા પ્રગટાવવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી થતા ચમત્કારિક ફાયદાઓ વિશે જાણીએ. તુલસીને દેવી લક્ષ્મી અને હરિપ્રિયાનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવઉઠની એકાદશીની સાંજે તુલસીના છોડ પાસે 5 ઘીના દીવા પ્રગટાવો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, લગ્ન જીવનમાં પ્રેમ વધે છે અને સમૃદ્ધિ સુનિશ્ચિત થાય છે. મુખ્ય દરવાજાની બંને બાજુ ગાયના ઘીથી ભરેલા દીવા પ્રગટાવવા શુભ માનવામાં આવે છે. આ દીવા ઘર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે અને ખરાબ નજર સામે રક્ષણ આપે છે. એવું માનવામાં આવે છે કે તે વ્યવસાય, કારકિર્દી અને ભાગ્યમાં પ્રગતિને પ્રોત્સાહન આપે છે.
દેવઉઠની એકાદશીને દિવસે તુલસી વિવાહ ઉજવવો શુભ માનવામાં આવે છે. તુલસી અને શાલિગ્રામના લગ્ન કરવાથી ઘરમાં વૈવાહિક સુમેળ અને શાંતિ વધે છે. લગ્ન માટે યોગ્ય લોકો માટે પણ આ વિધિ ખૂબ જ ફાયદાકારક છે. આ દિવસે તમારા ઘરને સારી રીતે સાફ કરો, દરવાજા પર રંગોળી બનાવો અને કેરીના પાનનું તોરણ લટકાવો. એવું કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા અને પ્રકાશ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં ક્યારેય ગરીબી પ્રવેશતી નથી. રસોડાને દેવી અન્નપૂર્ણાનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આ દિવસે રસોડામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની અછત નથી રહેતી. દીવો પ્રગટાવ્યા પછી મીઠો પ્રસાદ તૈયાર કરીને દેવી અન્નપૂર્ણાને અર્પણ કરવો વધુ શુભ માનવામાં આવે છે. સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને તેની આસપાસ 7 પરિક્રમા કરો. આ ઉપાય ખાસ કરીને દેવા અથવા નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહેલા લોકો માટે ફાયદાકારક છે. એવું કહેવાય છે કે આમ કરવાથી દેવાથી મુક્તિ મળે છે અને નાણાકીય લાભ માટે નવા રસ્તા ખુલી શકે છે. જરૂરી બધી જ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળી. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. એ સાથે બધાને જય શ્રી કૃષ્ણ.